માતાજી દાયરાને સ્વાગત છે તમારું. ભાઈ જ્યાં જતી હોય ત્યાં માથા ઉઠાવવાની છે ભાઈ.
બ્લોગ આવી ગયો, બાઈ તારો વિરોધ કરશે.
અરે અરે પણ બાજવાનું ના હોય એમાં કાંઈ. અરે તું સબસ્ક્રાઇબ કરી દેજે ચેનલને, ફેર વધારે દેવાનું. અરે ભાઈ, એ તો નાથાભાઈ દૂધના બદલે હું છે?
तो आओ यार शुरू करते हैं बिना किसी बकचोदी।
તો આજે આપણા રાહુલભાઈ, નીરજભાઈ, પૃથ્વીભાઈ ત્રણે ત્રણ આવી ગયા છે ડેરીએ દૂધ દેવા માટે. બચ્ચા પાર્ટી ભાઈ. તો ભાઈ અમે બધા અહીંયા દૂધ ભરતા હતા તો રવિભાઈ અને રાહુલભાઈ એને વાત વાતમાં વાત કરી કે ભાઈ તારી ડેરી આટલી માથાકૂટ કેમ થઈ છે?
બોલો.
તો પછી મને પણ એવું વિચારતા આવ્યો જ તો પણ આજે રાહુલભાઈએ પૂછી નાખ્યું તો આપણે એને કહી દીધું કે ભાઈ જ્યાં ધંધામાં કોઈ ધંધામાં કોઈ ડેરીએ ગમે ઈ આપણે ભાઈઓ જ્યાં જતી હોય ત્યાં માથાકૂટ થવાની જ છે ભાઈ.
બાઈ તારો વિરોધ કરશે ભાઈ.
હે
એ બ્લોગ આવી ગયો, બાઈ તારો વિરોધ કરશે.
અરે
મેં કીધું વિરોધ એનો થાય કે માર્કેટમાં હાલી ગયા હોય ને એનો ભાઈ.
ભાઈ હોય વિરોધ ભલે કરે, એમાં આપણે કઈ ફેર નથી પડતું. બાકી ભાઈ હોય એ મગજ મારી તો હોય જ ભાઈ, તો સો સો ટકાની વાત છે.
यही नहीं, अभी और सुनिए।
નહીં
થોડી ઘણી થોડી ઘણી તો હોવી જોઈએ.
હા, આપણે જ જરી વધારે જ થાય છે અહીંયા ડેરીએ નથી થતી.
આવી
આઈ રાખે હવે સંસાર છે. હાલો તો રવિભાઈ દૂધ ભરી નાખી. રવિભાઈ આજે લાઈટ જવાની તમને ખબર છે?
ના, ઈ નહીં ખબર.
હા એ તો કહું છું. હાલો તો તમારું દૂધ ભરી. હાલ રાહુલભાઈ તારું તો ઠલાવ કેનું છે આ દૂધ?
બધાને નવ જ ભેટ આવ્યા બહાર કરતો.
ભાઈ યાર કે બીજી વાર?
બીજી વાર.
સમજ રહ્યો? બીજી વાર ફેટ કાઢવા?
હા.
હવે બીજી વાર જ છે, હવે ઠલાવી દે ને જી હોય.
ના, બીજી વાર નહીં, ઢળાવ નહીં ના, એટલે જ ભેટ આવે, નકર ઘરે આવી જાઓ.
અરે તું સબસ્ક્રાઇબ કરી દેજે ને ચેનલને, ફેટ વધારી દેવાનું. સબસ્ક્રાઇબ કરી દેજે, હું વધારી દઈ.
એનું દૂધ કેટલું?
આને કહેવાય રિશ્વત. અને દૂધ બાજુ કેટલું બધું છે?
પચાસ લીટર દૂધ છે, એક ફેટ ઓછો આવ્યો એટલે કેટલું પછી?
ઓહો હો હો રાહુલભાઈ હું સાંભળવામાં આવે છે?
એનું દૂધ દેખાડતું, એનું દૂધ તો દેખાડતું.
ઓહો આટલું બધું દૂધ ભાઈ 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 જોયું ને? આટલો રવિભાઈ ને નથી આવતું નહીં રવિ?
એમાં.
પૃથ્વીભાઈ ને ખીચા તૂટેલા ને જોવું હોય તો ભાઈ ભાઈ નાડી ખુડેલી ને
ઓ ભાઈ,
એમાં તો બૂટ પહેરી. અરે પણ એ બાજવાનું ના હોય એમાં કાંઈ.
અહીંયા મજા થઈ ગઈ છે, અહીંયા મગજ મારી થઈ ગઈ છે.
આ સોરી સોરી ભાઈ, ઓ સોરી સોરી, આ સોરી મગજમારી થઈ ગઈ છે ભાઈ, પોલીસને બોલાવો જલ્દી. હા પૃથ્વીભાઈ સોરી સોરી ભાઈ, હવે નહીં નહીં કામ પણ હવે. અરે પણ હવે આ તો છોકરો વહી તો આવો. એ આમાં મગજ જ નથી ભાઈ, જોઈ લેજો તમે.
એ મારું દૂધ હમણાં ઢોળી નાખે, તમે ઢોળી નાખો. તમારે મારું દૂધ ના હોય ને એટલે તમે ઢોળી નાખો. સાહેબ, અરે નીકળવા જ ના દેતા. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો નીલેશભાઈના વિડીયોના.
વાહ રાહુલભાઈ વાહ, thank you રાહુલભાઈ.
હવે ભાઈ તું ભેટ કાઢ ને, નકર હમણાં માથામાં દઉં.
હાલો હવે ભેટ કાઢ દઉં રાહુલભાઈ. હાલો ના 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 માથામાં નથી મારું ભાઈ. મિત્રો રાહુલભાઈ નિલેશભાઈ આપણા ચેનલ જરીક ઇન્ટ્રોડક્શન આપશે તમને. હાલો રાહુલભાઈ બોલો તો જરીક.
હું કહીએ હું કયું આ તારા બત્રીથી ફેરી નાખ્યો ને,
એ ભાઈ એ એ રેવા દે, એ રેવા દે,
બત્રીથી ફેરી
मार साले का खोपड़ी तोड़ खोपड़ी।
પણ રેવા દે, રેવા દે પણ રેવા દે, બાજવાનું ન હોય પણ.
બત્રીથી ફેરી નાખી. અરે હું કઈ કે ઉપર હું આવ્યો?
બસ એ આ રવિ આને છોડાવતા.
હા, હા, તારી બત્તી.
હા, બાજવાનું ભૂંડા લાગો છો ભાઈ. મૂકો મૂકો પણ મૂકો યાર.
કઈ કે ઉપર હું આવ્યો?
શું દાંત છે ને આવે હજી તને?
लेकिन लौंडा यहां नहीं रुक।
હે,
અરે પણ મૂક પણ મૂક પણ જોતા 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 આ તો જોતા મૂક પણ
હે, તું લેવા દે ને કે તને નાખી.
જા નહીં હવે. આ એક અમારા લતાનો ડોન દ્યો ભાઈ.
ऐसा लगा मेरा मजाक?
બધાને ધમકી આપતો હોય, પાટકી જાય અહીંયા નીકળજો રોડ ઉપર, અમારા ગેટ આગળ આવજો, ગેટ આગળ આવજો. ગેટ આગળ આવીને કઈ કરી જ નથી. એક તો ભાકા બહુ મારે ભાઈ.
હમણાં નાખી.
આજ તારું પાવર બાવર હોય ને ખીચામાં રાખીએ, નિલેશભાઈ મૂકશે નહીં યાર, તને કહી દઉં છું.
ઓય નિલેશભાઈ, એટલે હું
જો વરી આ મૂક મૂક, આ ગાંડો થઈ ગયો હું હાવ. એ આ ભાઈ એ લાગી જાય આને સમજાવો ને કોક ભાઈ.
એક એક પછડા
હવે હવે બાદશો કોઈ દી? હા બાદશો બાદશો કે નહીં
હા, મૂકી દે, મૂકી દે. ના, નહીં બાજી, મૂકી
मजा आया।
દે.
કે કોઈ દી નહીં?
આપણું ના ધજાગરા કરાવ સમારે.
તો ભાઈ હવે આવી ગયા છે પછી દૂધ વાળા. હવે આપણે કાઢવાના છે કેમ બારે. બધા છોકરા દૂધ લઈને થાકી ગયા છે. તમારો ભાઈ એકલો હોય તો જ ડેરીએ. હવે નાથાભાઈની વાત જોવાની છે ક્યારે ઉગાડે. નવ તો વાગી ગયા છે. નાથાભાઈને હમણાં ફોન કર્યો હતો, કીધું દસક તો આરામથી વાગી જ જવાના છે. દસ વાગ્યા સુધી આપણે શું કાંકરા કરવું હું તો એ વિચારું છું ભાઈ. આજે તો પાછો રવિવાર છે એટલે કોલેજ કોલેજ જવાનું છે નહીં,
बेकार है भैया, मैं तो टूट गया।
આખો દી ઘરે જ કાઢવાનું છે. અને ગેમ રમતા તો ગેમ ઘરેથી બંધ કરાવી દીધી છે આપણે. હવે કંઈક તો કરવું જોઈએ હાડા આવડી. હાલો તો ગાડી આવી પછી તમને બતાવું છું ગાડી સીટ.
A few moments later.
ઘરે જઈને જોયું તો થઈ ગઈ છે આપણી ફાકી પૂરી. ફાકી વગર આપણે હાલે નહીં, એટલે અટાણે જવાનું છું પાટીએ ફાકી લેવા માટે ભાઈ. જોવો તમે કેમ જાય છે ગાડી ખાલી. અરે અરે ભાઈ આવે ને કઈ જાય છે આપણી ગાડી. મારા મારા ભાઈ
वाह क्या सीन है।
આવી ગયા છે સોનલ હોટલે ભાઈ.
Two thousand years later.
તો નાથાભાઈ આવી ગયા છે એની ગાડી લઈને. ઘણી વાર વાત જોવડાવી, કલાક જેવું થયું, દસ સવા દસ થઈ ગયા છે. નાથાભાઈ હવે છે પહોંચ્યા છે. આવા દો આવા દો નાથાભાઈ, આવા દો. બસ. આ નાથાભાઈ શેની કેલબી લઈ આવ્યા છો ભેગી? હે આજે તો નાથાભાઈ દૂધના બદલે શું છે? ઓહો, કયા હોટલ વાળો છે વરિયા? અરે અરે હા, ઓલો તમારો ભાઈબંધ. વાહ રે વાહ, ભારી ડબલ્યુ ક્યાંથી ઉપાડી આવ્યા?
પાછો લેવાનો.
ઓ બરાબર, હાંજે નાખી હતી ક્યાંથી? ઘરેથી? બરાબર. હા આવો આવો આવો, જય માતાજી.
જય માતાજી.
શું હાલે?
મજા મજા.
તો આજે ફાકી ખાવી છે?
ફાકી
તમાકુ તો રોજ તમે ખાઓ છો, આજે ખાઓ મારી ફાકી, બીજું શું હોય? આજે સવારની ખાધી નથી મેં, ખબર તમારી વાટે બેઠો તો મેં નાથાભાઈ આવે ને પછી ફાકી બનાવું.
ફાકી ફાકી ખાવા વાંધો નહીં, પણ ફાકી કોઈને દેવી નહીં.
પાટીએ છેટ ધક્કો ખાતો હતો.
ફાકી ખાવે પણ દેવા નહીં ફાકી કોઈ.
બરાબર. ફાઇનલી આપણે કેન ચડાવી દીધા છે ગાડીમાં. નાથાભાઈ નીકળવાની તૈયારીમાં છે ભાઈ. નાથાભાઈ નીકળશે તો આપણે એના ભેગા લટકીને નીકળવાના છે. તમને તો ખબર છે, આગલો વ્લોગ જોયો હશે તો. આજે ગાડીમાં બાકી પકડવાનું આવું છે એટલે આપણે લટકવામાં થોડીક સહેલાઈ રહેશે. હા નાથાભાઈ, હા નીકળી વળ્યો ગાંડો ગાડી લઈને. ભાઈ ભાઈ, આ નાથાભાઈ બ્રેક કરજો, ભૂલી ના જતા. નાથાભાઈ ભૂલી બહુ જાય પાછા છોપી રાખવાની. હાલો ફાઇનલી પાછા ગેટ આગળ પહોંચી ગયા પછી આપણે નાથાભાઈને કહી દીધું છે ટાટા બાય બાય. નાથાભાઈ નીકળે છે તો આપણે ગેટ પર આવ્યા હતા તો ગેટ પર પડી હતી ભાઈ થાર. તો થારનો જરીક તમને સીન બતાવી દો, આવી કંઈક છે થાર. હા તો ગેટ બંધ કરીને આપણે નીકળી ગયા આપણા ઘરે. આજે બસ આટલું જ. જય માતાજી મિત્રો, મળીએ પાછા નવા બ્લોગમાં. અને વિડીયોમાં જો મજા આવી ચેનલને તમારા ભાઈના ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને લાઇક. જોવા લાયક હોય તો તમારા મિત્રોને પણ શેર કરી દેજો મિત્રો. ભલે, જય માતાજી.
ખતમ, બાય બાય.